જોઈએ અહીંયા એક સરસ મજાની એક રમત છે. પેપર ગ્લાસ છે અને સાથે સાથે તેની ઉપર આપેલા છે બોલ છે. અહીંયા બંને વિદ્યાર્થીઓ બેઠા છે. લંબચોરસ આકારની અંદર ગ્લો ગ્લાસ જે છે તેની ઉપર બોલ છે. બોલને અહીંયા એક ગ્લાસ જે છે એ ખાલી મૂકવામાં આવેલો છે. તમારે શું કરવાનું છે? બોલને આવી રીતે પાસ કરતો જવાનો છે. સૌપ્રથમ જે વિદ્યાર્થી બોલ પાસ કરેલા છે એ લાઈન પૂરી કરશે તે વિજેતા થશે. સમજાઈ ગયું બંનેને? તો આપણે રમત રમવાની શરૂઆત કરીએ. તો ચાલો આપણે શરૂ કરીએ. One two three. ચાલો, કોણ વિજેતા થયું? રોશનીબેન. જોઈએ ને બાળ મિત્રો, અહીંયા જે રમત રમવાની હતી તેમાં સૌપ્રથમ બોલ જે છે તેને કોર્નરમાં પાસ કરવા માટે આ રોશનીબેન છે તે વિજેતા થાય છે. તો આવી જ રીતે તમે પણ આવી પેપર ગ્લાસ આપણે જોઈએ તો ઘણા બધા હોય છે, આપણા પ્રસંગમાં પણ લાવતા હોઈએ છીએ અને બોલની મદદથી આપણે એવું જ નથી કે બોલનો જ પણ ઉપયોગ કરી શકીએ, આપણી આસપાસ જોવા મળતા કાંકરા એટલે કે પથ્થરનો પણ ઉપયોગ કરી શકીએ અને આપણી રમત રમી શકીએ. અથવા લાકડીનો પણ ઉપયોગ થાય, લાકડીના ટુકડાનો પણ ઉપયોગ કરી શકીએ, પથ્થરનો પણ ઉપયોગ કરી શકાય. આવી રમતો રમી GIET મારફતે એક લિંક આપવામાં આવશે. આ લિંકની અંદર તમારા વીડિયો અને ફોટોગ્રાફ છે અવશ્ય અમારા સુધી મોકલાવો, જેથી દરેક વિદ્યાર્થીઓ સુધી તમે રમતા રમતો આ પ્રોત્સાહિત સ્વરૂપે તમને દરેક વિદ્યાર્થીઓને પહોંચાડવામાં આવશે. અસ્તુ, આભાર.